બરડા પંથકનો વધુ એક ખેડૂત વ્યાજખોરીનો શિકાર બન્યો છે, જેમાં આ ખેડૂતે લીધેલા પૈસાના પાંચ ગણા રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં તેને મારી નાખવાની ધમકી આપી વધુ પૈસાની પઠાણી ઉઘરાણી કરાઈ હતી. જે મામલે ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે પોલીસે આ શખ્સોને ઝડપી લઈ રિમાન્ડ પર લીધા છે. મૂળ દેગામ ગામના અને હાલ જામ કલ્યાણપુર તાલુકાના નગડિયા ગામ ખાતે રહેતા કેશુભાઈ અરભમભાઈ સુંડાવદરાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેણે પોતાની ખેતીની જમીનમાં સુધારો કરવા માટે પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા સંજય કટારા નામના શખ્સ પાસેથી વર્ષ બે હજાર ઓગણીસમાં રૂપિયા દસ લાખ દસ ટકાના માસિક દરે લીધા હતા અને તેની બદલીમાં પેનલ્ટી સહિત રૂપિયા છેતાલીસ લાખ કરતાં પણ વધુ રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં સંજય કટારા, તેની સાથે કામ કરતો ઇન્દુ બાપુ, છાયા વિસ્તારનો કિસ્મત મોરી અને તેની સાથે કામ કરતો અર્જુન મકવાણા નામના આ શખ્સોએ એક પ્લોટની ફાઇલ જામીનગીરી સ્વરૂપે લઈ તેમજ એક મોટરસાયકલ અને ઇનોવા કાર પણ કબજે કરી હતી તથા કેશુભાઈ અને તેમના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે પોલીસે આ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી હતી અને આ ચારેય શખ્સોને ઝડપી લઈ કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. ત્યારે કોર્ટે તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ શખ્સો સામે જો યોગ્ય તપાસ થાય તો અનેક વ્યાજખોરીના કાંડ સામે આવી શકે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળે છે. ત્યારે પોલીસે યોગ્ય તપાસ કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.